મારા બરાબર આગલા વિડીયોમાં મેં શરીરના સૌંદર્ય અને શરીરની શુદ્ધિની વાત કરી હતી, એ પાર્ટ વન હતું. આજે પાર્ટ ટુ હું વાત કરી રહ્યો છું પંચકર્મ વિશે, એટલે કે શરીરની ડિટોક્સ કરવાની પ્રક્રિયા ઉપર. જેવી રીતે આપણે આપણા ઘરને દિવાળી ઉપર કે ધૂળેટી ઉપર એકદમ ચોખ્ખું ચણાક કરીએ છીએ, પછી એ જ ઘરમાં રહેવાની આપણને બહુ જ મજા આવે છે. જેવી રીતે આપણે આપણી કારને ફૂલ વોશ કરી નાખીએ છીએ અંદર બહાર, પછી એ કારમાં બેસવાની એક અલગ અલગ અનુભૂતિ આપણે જેમ અનુભવીએ છીએ, બસ એવું જ આપણે આપણા શરીરમાં, આપણા આપણા શરીરમાં આ એ અનુભવવાની પ્રક્રિયા, એનું નામ પંચકર્મ. આખે આખો ખૂણે ખૂણો સાફ થઈ જાય સત્તર અઢાર દિવસમાં. આવી એક સુંદર ભેટ આપણને ધન્વંતરી ભગવાને આપેલી છે. એમાં અવરોધો ક્યાં છે એ સમજી લઈએ. સૌથી પહેલો અવરોધ છે આપણું પોતાનું નબળું મન. કારણ કે જેમ જેમ તમે ઉપવાસમાં આગળ વધતા જાઓ એમ તમને એવું લાગવા માંડે કે શરીર મારું નબળું પડી રહ્યું છે, આમ નબળાઈ છે, ક્યારેક જીવન જીવવા જેવું નથી એવું લાગવા માંડે. પણ આમાં મજબૂત મન એ બહુ મોટી જરૂરિયાત છે. બીજી જે અવરોધ છે એ છે આપણા મમ્મી, આપણી પત્ની, આપણી આત્મીય વ્યક્તિઓ. બે ત્રણ દિવસ પછી આપણો શરીર જરા નબળું પડવા માંડે, આમ આમ જેને કહેવાય ને ઉપવાસના લીધે ચહેરો ઝાંખો લાગવા માંડે, મોઢું લેવાઈ ગયું એવું લાગે, ગરીબડું લાગે. તો એ લોકો બહુ ફોર્સ કર્યા કરે કે ભાઈ ત્રણ દીના ઉપવાસ થઈ ગયા, ઘણું આપણે કાંઈ કરવું નથી, ખાઈ પીને મજા કરો ને. તો એની વચ્ચે રહેવું એ બીજો અવરોધ છે, મક્કમ રહેવું એ. અને ત્રીજો અવરોધ છે એ છે આપણે ત્યાં આવતા મહેમાનો. જેમ કે અમારે ત્યાં મહેમાનો આવ્યા, વરસાદની સરસ મોસમ, વરસાદ વરસતો હતો અને જાત જાતના ભજીયાઓ બનતા હતા. એક વખત ગણેશ ચતુર્થીમાં લાડુ બન્યા, એક વખત પુડલા બનાવવામાં આવ્યા, મહેમાનો આવ્યા તો બધા હોટલમાં ગયા. આ બધાની વચ્ચે શાંત ચિત્તે જલકમલવત રહેવું કે મારે આ કંઈ ખાવાનું છે નહીં. આ મન મારીને કચકચાવીને મોઢું બગાડીને એમ રહેવાનો પણ કોઈ અર્થ નથી. પણ બહુ શાંત ચિત્તે સમજપૂર્વક આ બધાથી આપણે સાવધ રહેવું પડે. આ ત્રીજો અવરોધ. પૂર્વ શરતો કઈ છે બહુ ઝડપથી કહી દઉં. સૌથી પહેલું, જો આ કર્મ પંચકર્મની પ્રક્રિયા કરવી હોય તો પહેલી વાત એ છે કે ભારે શ્રમથી અલિપ્ત રહેવાનું, અતિ વ્યસ્ત જિંદગીથી દૂર રહેવાનું, ખુલ્લા પવનોમાં નીકળવાનું નહીં, બાઇકની મુસાફરી બંધ કરવાની, અતિશય તાપમાં નહીં જવાનું, ખૂબ વરસાદમાં પલળવાનું નહીં અને કોઈ પણ માર્ગદર્શન વિના કરવું નહીં. જેમ કે આ મેં પણ આ પ્રક્રિયા જે કરી છે એ આયુર્વેદિક સરકારી ક્લાસ ટુ ઓફિસર જે છે, મેંદરડા પાસે સમઢિયાળા ગામમાં ક્લિનિકમાં ફરજ બજાવે છે, એવા ડૉક્ટર અપૂર્વભાઈ પાલનપુરાના માર્ગદર્શનમાં મેં આ કર્યું. એમ તમારે પણ એમ કરવું જોઈએ, માર્ગદર્શન વિના ના કરવું જોઈએ. તો હવે પછીનો વિડીયો છે એ પંચકર્મની પદ્ધતિ એટલે કે શું કરવું એના ઉપર હશે. અચૂક સાંભળજો અને અચૂક પ્રયોગો કરજો.